આ જોતો ખરા કેવી હાલત કરી છે. આ તમે જોવો, આ આવી આવી હાલત હોય અમારા આ શિક્ષક મંત્રીના ખોટા વાયદા.
શિક્ષણ મંત્રીના વાયદા.
અમે એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. શું તમે ભરતી પ્રક્રિયા એક મહિનો થઈ ગયો? અમારી ભરતી પ્રક્રિયા હજી 6 મહિના તમે નથી કરવાના. તમારા વાયદા ખોટા જ રહેવાના છે. અને અમારી જે મુખ્ય માંગણી છે, ધોરણ 1થી 12માં જગ્યા વધારો અને ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ કરો. અને 9થી 12 હાલ જે તમે બોલો ને. હા, કોઈ વાંધો નહીં, કેજો સ્ટાર્ટ કરવાનું થાય. સ્ટાર્ટ. હાલ જે સરકાર દ્વારા ધોરણ 1થી 12ની જે શિક્ષકની ભરતી બહાર પાડેલી છે, એમાં સરકાર દ્વારા કાચબા ગતિએ આ ભરતી પ્રક્રિયા ચાલુ છે. 6 મહિના જેવા થઈ ગયો તો પણ હજી કોઈ ચોક્કસ કાર્યક્રમ આપેલ નથી. જેને અનુસંધાને અમે આજે અલગ અલગ જિલ્લામાંથી, આખા ગુજરાતમાંથી તમામ ઉમેદવારો આવેલા છે. અને સરકારને અમારી બસ આટલી જ વિનંતી હતી કે તમે ચોક્કસ કોઈ કાર્યક્રમ આપો અને ઉનાળા પહેલા આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. અને હાલ જે ધોરણ 1થી 12માં પુષ્કળ સંખ્યામાં જગ્યા ખાલી છે, જેમ કે 9થી 12માં પણ સંખ્યા ખાલી છે અને 1થી 5માં 21,000 જેવી સંખ્યા ખાલી છે. એની સામે 5,000ની ભરતી કરેલ છે. તો એમાં જગ્યા વધારો ખાસ કે 21,000 જો સંખ્યા ખાલી હોય શિક્ષકોની અને 5,000ની નિમ્ન ભરતી કરી હોય તો તમારે સંખ્યામાં વધારો કરવો જોઈએ. વત્તા બીજી વાત કે 9થી 12માં સરકારે 4,000 જૂના શિક્ષકોની બદલીને ભરતીનું સ્થાન આપેલું છે. એમને ખાલી બદલી હોવી જોઈએ, એની ભરતીનું સ્થાન આપેલું 24,700માં. અને આચાર્યની પણ એવી જ કરેલું છે. તો આ બધી જે સરકાર દ્વારા 24,700માં આ 5,000 જેવી તો ખાલી બદલી જ કહેવાય, ભરતી ના કહેવાય. જે અનુસંધાને અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા હતા અને અમારી રજૂઆત છે સરકારે ધ્યાને લીધી નથી. અમારા 300થી જણા વધારે જણાને સરકારે હાલ ડિટેન કરીને રાખ્યા છે. તો શું કે અમારા શિક્ષક બનવાના છીએ? અમે થોડી કોઈ ડાકુ કે લૂંટેરા છીએ? અમારી જે રજૂઆત છે એને સાંભળવી જોઈએ. આ ભવિષ્યના શિક્ષકો છે અને શિક્ષકો થકી દેશનું ભવિષ્ય છે. આજે તમે વિચાર તો કરો કે શિક્ષકોને રોડ ઉપર આવવું પડે છે. આવું ના હોવું જોઈએ. આ સરકારને સંવેદનશીલ સરકાર છે, સંવેદના હોવી જોઈએ. આ શિક્ષકો છે, શિક્ષકો બનવાના છે અને શિક્ષકોને તમે આવી રીતના રોડ ઉપર ઢસડી ઢસડીને ખસેડો છો. આ જોતો ખરા કેવી હાલત કરી છે. આ તમે જોવો, આ આવી આવી હાલત હોય અમારા આ શિક્ષક મંત્રીના ખોટા વાયદા.
શિક્ષણ મંત્રીના વાયદા.
અમે એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. શું તમે ભરતી પ્રક્રિયા એક મહિનો થઈ ગયો? અમારી ભરતી પ્રક્રિયા હજી 6 મહિના તમે નથી કરવાના. તમારા વાયદા ખોટા જ રહેવાના છે. અને અમારી જે મુખ્ય માંગણી છે, ધોરણ 1થી 12માં જગ્યા વધારો અને ભરતી પ્રક્રિયા ઝડપી પૂર્ણ કરો. અને 9થી 12માં જે તમે ભરતીનું સ્થાન બદલીવાળાને આપ્યું છે એમાં પણ જગ્યા વધારો કરો. અમારી આ મુખ્ય માંગણી સંતોષાય ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. અમે ગાંધીનગરમાં જ રહેવાના છીએ. જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો. ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. ઉનાળા પહેલા પૂર્ણ. ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. ઉનાળા પહેલા.
ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. જગ્યા વધારો, જગ્યા વધારો.
1થી 5માં જગ્યા વધારો.
કુબેર ડિંડોર હાય હાય! કુબેર ડિંડોર હાય હાય! કુબેર ડિંડોર હાય હાય! કુબેર ડિંડોર હાય હાય! કુબેર ડિંડોર હાય હાય!
ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો.
હમારી માંગે, હમારી માંગે.